નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી કુંદનલાલ કછવાનું રિવોલ્વરથી આપઘાત કરવાનો પ્રયાસ કર્યા બાદ અમદાવાદ ખાતે હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગુરુવારે તેમણે માલગઢ ગામે આવેલા શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે બે રાઉન્ડ ફાયરિંગ હવામાં કર્યા હતા, ત્યારબાદ પોતાને લમણે ગોળી મારી દીધી હતી. ઘાયલ કુંદનલાલ કછવાને સૌપ્રથમ ડીસાની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે તેમની ગંભીર હાલતને જોતા મોડી સાંજે તેમને વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં આજે સાંજે તેમનું મોત નીપજ્યું હતું. રાજસ્થાનના સુંધા માતાજી દર્શન કરીને ઘરે પરત ફરતા પૂરણ ગામ નજીક અકસ્માત નડ્યો. દાંતીવાડા તાલુકાના ભીલડા ગામનો યુવક અને તેનો સાથી મિત્ર બુલેટ પર, જ્યારે તેનો મોટો ભાઈ અને પરિવારજનો ઇકો કારમાં રાજસ્થાનના સુંધા માતાના દર્શન કરી ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન રાજસ્થાનના પૂરણ ગામ નજીક સામેથી પૂરપાટ ઝડપે આવતી નંબર વગરની રિક્ષા ચાલકે અચાનક કાબુ ગુમાવતા જોરદાર ટક્કર મારતા બુલેટ સવાર આશરે ચોત્રીસ વર્ષીય યુવક અરવિંદભાઈ ગેનાજી ઠાકોરને ગંભીર ઇજાઓ થઈ હતી. પાલનપુરના માલણ દરવાજાથી ધનિયાણા ચોકડી તરફ જતા માર્ગ પર ત્રણ રસ્તા નજીક ગટર ઉભરાતા ગંદુ પાણી રોડ પર વહી રહ્યું છે, જે છેક રામદેવ પીરજીના મંદિર સુધી પહોંચતા સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો છે. પાલનપુરમાં ધરોઈ જૂથ યોજનાની પાઇપલાઇનના વાલ્વ લીકેજ થતાં પાણીનો બગાડ થઈ રહ્યો હતો. જો કે પાલિકા દ્વારા તેનું સમારકામ કરવામાં આવ્યું છે. જો કે હવે ગટર ઉભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે, જ્યાં માલણ દરવાજાથી ધનિયાણા ચોકડી જતા ત્રણ રસ્તા પાસે છેલ્લા એક સપ્તાહથી ગટર ઉભરાઈ રહી છે. પાલનપુર તાલુકાના સુરજપુરા ગામથી દ્વારકા સુધીની આશરે પાંચસો પાંત્રીસ કિલોમીટર પ્રેરણાદાયી સાયકલ યાત્રા યોજાઈ હતી. અંગદાન મહાદાન, સ્વચ્છ ગુજરાત અને ગ્રીન ગુજરાત જેવા મહત્વના સંદેશ સાથે આ યાત્રામાં પાલનપુરના બે શિક્ષક મિત્રો અને તેમના યુવા સાથીઓએ આયોજન કર્યું હતું. અંગદાન મહાદાન અને clean Gujarat green Gujarat theme અંતર્ગત પાલનપુરના બે શિક્ષક પરેશભાઈ પુરોહિત અને સુનિલભાઈ પટેલે સુરજપુરા ગામથી દ્વારકા સુધીની પાંચસો પાંત્રીસ કિલોમીટરની સાયકલ યાત્રા યોજી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પાટણ શહેરમાં મંગળવારે નર્મદા કેનાલના ખોરસમ પમ્પિંગ સ્ટેશનમાં વાલ્વ તૂટી જતા સીધી સરોવરમાં આવતું પાણી બંધ થઈ જતા પાણીના સ્ત્રોતના અભાવે શહેરમાં નગરપાલિકા દ્વારા પાણી વિતરણ બંધ કરતા છેલ્લા બે દિવસથી શહેરમાં પાણીની તંગી સર્જાઈ હતી. ગુરુવારે પણ દિવસ દરમિયાન વરસાદી માહોલ અને વીજળીના અભાવે વાલ્વ રિપેર ન થતાં શુક્રવારે પાણીનો કાપ રહેતા લોકોને મુશ્કેલી પડી હતી. શુક્રવારે વરસાદ વિરામ લેતા પાલિકાના કોર્પોરેટરની ટીમ સાથે વોટર વર્ક્સ શાખાના ટીમ સ્થળ ઉપર પહોંચીને વાલ્વ રિપેરની કામગીરી શરૂ કરી હતી. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી સરકારી વાહનમાં જિલ્લા પંચાયતના પ્રમુખના પિતા ભાજપનું મટીરીયલ ભરીને સમી લઈ જતા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ ઘટનાને પગલે રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. પાટણ શહેર કોંગ્રેસના કાર્યકરો હર્ષદ વર્મા, હરગોવન મકવાણા, મનીષ ઠક્કર અને શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે આ સરકારી ગાડીને રોકી હતી. તેમણે વાહન ભરેલા સામાન અને સરકારી વાહનનો રાજકીય ઉપયોગ કરવા અંગે સવાલ કર્યો હતો. banaskantha અને tharad vav જિલ્લામાં ગુરુવારે દિવસ રાત્રિ દરમિયાન છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. આ દરમિયાન શુક્રવારે ઉઘાડ નીકળતા ખેડૂતોએ રાહત અનુભવી હતી. દરમિયાન વરસાદ બાદ રોગચાળો ન વકરે તે માટે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં બંને જિલ્લામાં કુલ સાતસો સિત્તેર ટીમોમાં એક હજાર પાંચસો ને ચાલીસ કર્મચારીઓને સર્વે માટેની કામગીરી સોંપવામાં આવી છે. banaskantha અને tharad vav જિલ્લામાં ગુરુવારે દિવસ રાત્રિ દરમિયાન થરાદમાં એક મિલીમીટર, ધાનેરામાં બે મિલીમીટર, દાંતીવાડા ત્રણ, અમીરગઢ બે, દાંતા બે, વડગામ છ, palanpur આઠ, deesa બે, diyodar ત્રણ, bhabhar બે અને લાખણીમાં ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. diyodar એસટી બસના ડ્રાઈવર diyodar એસટી ડેપોના ઇન્ચાર્જ ટીસી અધિકારીના ત્રાસથી ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. જે મામલે ડેપોના કર્મચારીઓએ તત્કાલિક ગંભીર હાલતમાં ડ્રાઈવરને સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જે મામલે પરિવારજનોએ પોલીસ મથકે જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. diyodar એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અને પથરીથી પીડિત ભાઈરામભાઈ જોશીએ શુક્રવારે સાંજે diyodar એસટી ડેપો પાસે આવેલી ભટિયાણી માતાજીના મંદિરે diyodar એસટી ડેપોના ઇન્ચાર્જ ટીસી અધિકારી આરબી જોશીના ત્રાસથી ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જેમાં ગંભીર હાલતમાં ડ્રાઈવરને એસટી ડેપોના કર્મચારીઓ એ તત્કાલિક સારવાર અર્થે diyodar પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સસ્તા ભાવની દુકાનોમાં સંચાલકોની સરકાર દ્વારા પડતર માંગણીઓ સ્વીકારવામાં ન આવતા આજ પહેલી નવેમ્બરથી સમગ્ર રાજ્યમાં સંચાલકો દ્વારા જથ્થો વિતરણ બંધ કરવામાં આવશે, જેથી દરેક જિલ્લાના અંદાજે લાખો કાર્ડ ધારકોને એક નવેમ્બર બાદ જો હડતાલ નહીં સમેટાય તો જરૂરિયાતમંદ પરિવારોને અનાજ વિતરણ બંધ રહેતા જીવન નિર્વાહ માટે હાલાકી ઊભી થશે. જિલ્લાના સસ્તા અનાજની દુકાનોના સંચાલકો દ્વારા કમિશનમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટથી બે બિલ અને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તેમજ વહીવટી પ્રશ્નોનું નિરાકરણ જેથી વિવિધ માંગો સાથે સંચાલકોનું એસોસિએશન રાજ્યભરમાં છેલ્લા ચાર દિવસથી હડતાલ ઉપર છે. ગુજરાતમાં માવઠાને કારણે દસ લાખ હેક્ટર જમીનમાં પાકને નુકસાન પહોંચ્યું છે. પાકને નુકસાન ખેડૂતો આર્થિક રીતે બેહાલ થયા છે. પરિસ્થિતિને જોતા ખેડૂતોને ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે પહેલા તો કુદરત રૂઠી હતી, હવે સરકારે પણ જાણે મોં ફેરવ્યું છે, કારણ કે છેલ્લી ઘડીએ ટેકાના ભાવે મગફળી ખરીદી નહીં કરવા નક્કી કર્યું છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અત્યારે ભેજયુક્ત માહોલમાં મગફળીને સાચવવી ક્યાં એ પ્રશ્ન ખેડૂતોને સતાવી રહ્યો છે. પહેલી નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. ખેડૂતોએ મગફળીનો જથ્થો તૈયાર કર્યો હતો, વાહન વ્યવસ્થા ગોઠવી ટેકાના ભાવે મગફળી વેચવા તૈયારીઓ આદરી હતી. હવે મગફળીની સાચવવી ક્યાં તે સવાલો ખેડૂતોને સતાવી રહ્યા છે.